એ જમકુ, હું આવું, હું આવું, તારા કને જ આવું. ના મરવા દેજો લે, મને મરવા દે, મરવા દે. લાવજે ભેંસને ચાર પૂરો કરતા આવું. ભેંસ તો મારી જિંદગી આખી. તો તે ભેંસ વાળું શાક વાળું થોડી ચાર નોખું કરી. કોઈ આવ્યું જ નહીં. ખાવાનું પૂછી હમણાં તાજી લાગતી નહીં તો ભેંસ ભેંસ કરતી હતી આમ તો. હાય, મારી ભેંસ છે. હા, તું જોઈ જાતી ના મને છોડીને કદી. ગમે તે ગરાક લેવા આવે ને તો આ જવાનું ના, અને દૂધ જ ના હાલવાનું જોય તોય. હો, મને યાદ કરવાનો પાછો. તો મને કેટલી ગાડીઓ બાડીઓ અને લવરાઈ. તો મારો કાળજાનો કટકો છે, તો મારો કાળજાનો કટકો. ખા ખા ખા, ચાર ખા, હોજે દૂધ આલવું પડશે કે. અને ચોય જાતી ના, કોઈ લેવા આવે તો જવાનું જ ના. હો, હું જઉં ગોમમાં હવે.
Itu nomor.
ઓવે ઓભળે કે ઓમ ઓમ શું કરે? ઓમ ઓમ ના કરવાનું, આમ આમ ખાવાનું. હું જઉં ગોમમાં હો, આ ડોશી આવશે હમણો. સારું ખાજે ચાર. ગોમમાં જઉં પાવું હ, પણ પછી પૌ આવીને ચાર ખાવા દો. હાલ ચાર નોશી મારી વાલી જમકુડીને ચાર નોશીને આવ્યો હું. હવે પોણી પાત આવું. મારે તો જમકુડી તો જબ્બર છે, મારી આખી જિંદગી ને જ બનાવી. અલ્યા મારી જમકુડી ચો જી ભેંસ? અરે રે, એ છૂટી નહીં જી કે? મારી ભેંસ ચો જી, ભેંસ ચો જી હોય દેખાતી નહીં જોઈ. આ તારે અડધી પડી હે. શું કર્યું છે? કોઈ નવું લાગે મને, ભેંસ કદી જાય નહીં. ઘેર જવું પડશે ડોશી કન, મારે સમાચાર લેવા પડશે પાકા. બીજું ના થયું હોય તો સારી વાત છે. આ તો ભેંસ ચો જી કે ભેંસ હવારો દેખાતી નહીં. હું ચાર પૂરો કરીને ગયો તો ભેંસ ચો જઈ કોઈ ખબર પડતી નહીં. ડોશી એ કરચો જી છૂટી નહીં જી કે ભેંસ જ દેખાતી નહીં. ભેંસ તો મારો કાળજાનો કટકો. હા, ભેંસી તો મને આટલો દર લાયો હોય. એ ડોશી, એ ડોશી, આ ભેંસ ચો જી? ભેંસ દેખાતી નહીં, ચમ વેચી મારી દે?
તારા વિવાહ હતા, મારી ભેંસ તો કેટલે મને આ કેટલા પૈસા વાળો કર્યો ખબર? મારી ભેંસ ભેંસ ની વેચી મારી, બીજું કોઈ ના મળ્યું. લે તારી હાઈનું હવે મારે કોક કરવું જ પડશે. મારે ભેંસ વગર નહીં ચાલે, એના વગર તો મારે જરાય નહીં ચાલે. હવે મારે મરવું જ પડશે હો, કંટાળ્યો ડોશી એકલી હો રહી, મારે મરવા જ જવું પડશે. હવે મરી જ જવું હો રહ્યું, મારે ભેંસ વગર નહીં ચાલે, બધું ચાલશે. તો કે તો ટૂંપો ખાઉં કે તો ડેમમાં પડીને મરું, મરી જવું. એના ભાઈને પૈસા આલે, મારી ભેંસ વેચી, મારે મરી જ જવું હો જાતું જવું પડશે. મારી ભેંસ વેચી મેરે ડોશી, હવે મારે મરી જ જવું પડશે. કે તો ટૂંપો ખાઉં કે તો ડેમમાં પડીને મરી જવાનું.
અલ્યા ભત્રીજા, લેબુ તો જાય.
તો ડેમો ડેમમાં પડી.
એ લેબુ જો જો લે,
હા હા, કોઈ કહેવા જેવું નહીં હવે, હું કોઈ કહેવા જેવું નહીં મારે હવે,
કેમ ભાઈ, શું થયું?
શું થયું પણ લેબુ?
કોઈ કહેવા જેવું જ નહીં હવે, મારે મરવું જ છે ભાઈ.
અરે ના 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 મરાય લ્યા, ગોડા મરાતું છે?
બેહો બેહો લેબુ, બે
ના હવે મારે મારે મરવું જ છે હવે,
અરે ના મરાય લ્યા ભાઈ.
પણ બેહો તો ખરી, બેહો બેહો લેબુ બેહો.
કેમ, શું થયું ભાઈ તારે?
મારે મરવું જ પડશે હવે.
ચમ પણ શું થયું કે તો ખરા, કોક વાત તો કર.
કોઈ કહેવા જેવું રાખ્યું જ નહીં હવે, કોઈ કહેવા જેવું રાખ્યું નહીં.
ચમ પણ કોક તો કો ભાઈ.
ના હું જવું હો હવે.
અરે ના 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 ભાઈ, બેહો લે.
ના ના બેહો બેહો લેબુ, લે બેહો બેહો લેબુ.
ના ના મારે જવું જ છે. મારે હવે મારા મગજ જ ચાલતું નહીં, શું કરવું એ જ સવાલ.
એ લેબુ.
મરી જ જવું હો જાતું ભોળામાં બધું, પછી એ ડોશી બધું સંભાળશે હવે, એનો ભાઈ આવીને સંભાળશે. મારે મરી જવું પડશે.
હા તે તારે ભાઈ તો કેટલી આઈટમો બનાવી હતી જમવાની.
ઓ મજા આવી જતા તે તો પેલું બત્રી ભોજન કે એર્યું જ કે
આ એરી જ એરી જ, પણ મજા આવી ગઈ હો કે.
ગમે તો જમવા મજા આવી જતી.
હા
ઓહો હો, શું બારમાં તો નહીં બોલતા નહીં. ઓ લેબુ,
હા તેતરા,
ઓયા ઓયા ઓયા,
શું થયું?
કોઈ થયું નહીં હવે, મારે કોઈ કહેવા જેવું જ નહીં, મારે હવે મરી જ જવું.
ચમ બોલ્યા ના? પણ શું થયું?
હા ભાઈ હવે કંટાળ્યો, હવે મરી જવું.
પણ તમને આવડા મોટા બે માણસો દેખોણ ના હેડ્યા બાજુમાં થઈને તોય.
ના યાર મારે હવે મગજ ચાલતું નહીં, હું મરી જાય હવે. ક્યાં તો ડેમમાં પડું ક્યાં તો ટૂંપો ખાઉં.
પણ શું થયું કહો તો ખરા એમ.
ના હું મરી જ જાઉં, મને જવા દે ડેમમાં જ જવા દે.
લે
ઓય ભર ભર વાત શું પાડે?
ના મારે જવા દો, કોઈ કહેવા જેવું રાખ્યું જ નહીં.
અલ્યા લેબુ
અરે ઉભા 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 ઉભા, શું થયું તો કો પાડે
કહેવા જેવું સજ ને, કહેવા જવું તો મારે ઊંધું પડે એમ છે, શું કહેવું હે?
જાજુ તાન હેડ લે તે તો હેડ લે.
નહીં કેવું પણ મન તો કો, એને મન તો કો,
હા હું તો ડેમમાં જઉં, મરી જાઉં. પાછા કહેજો મત કે લેબુન તો કહેતો જો આ મરવા જ હેડ્યો પાછો.
પણ લે તો ના
મન તો કો.
કહેવા જેવું સજ ને લે, કહું તો મને દુઃખ થાય, શું કહું હવે?
પણ આપણે બે પાકા ગોઠિયા દોસ્તાર નહીં, મન તો કો.
ના હું તો મરી જવા દેજો. હા ભોળામાં
એ લેબુ,
ભાઈ જાય એ તો શું હમણાં બે ગાડીઓ બાડીઓ લાયા કે હમણાં એટલે બારમાં ચડ્યા, બીજું કોઈને લે હેડ
જો પૈસા થઈ ગયો તો મોટા જો પરા. આણે અલે મુળા, આપણે બોલતો બોલ્યા પર આપણે મોઢું એવું લાગ્યું કે થોડો દુઃખમાં હોય એવો.
લે હેડ આપણે તેતર ખૂબ ટેન્શનમાં ના લાગતો રે.
મને તો લાગ્યું તો એવું નકા માણસ કદી રહ્યો ને.
તો એક કામ કર, તો એને હાલ જવા દે અને આપણે જાય હેડ ગાડી લઈને જાય આપણે બે જણા.
હા, એને જવું પડશે ચેડી ચેડી.
મને લાગે કોક નક્કી દાળમાં કાળું હોય, એ કાં તો કોક ટેન્શનમાં આવ્યો હોય. તું હેડ આપણે ગાડી લઈને જઈએ હેડ.
નકા માણસ કઈ દુખી ના હોય કદી, હસતા મોઢા જ વાત કરે.
કઈ દુખી ના હોય કદી. હા
એ પેલા શેમ્પુ મળતો જ હશે દુકાન પર તો.
શીખ ભાઈ રસ્તા મળ્યા છે તો ભેળા ભેટા અહીંયા બેઠા આપણે બીડીઓ લેવા આવતા કે લે હેડો.
બેઠક તો એને જ કામ તો. હા તો પૂછી લઈએ કે તમને લેબુ મળે ને તો મળે.
આવો મળાજી, આવો આવો.
હો શંભુજી,
એ આવો આવો આવો
મંગાજી, બુબા,
વાહ, હા આવો
આવો તેરાબા બધા.
શાંતિ?
હા, પેલા ભાઈ
ચો ચાલે ધંધો?
શંભુબા, આ તમારા લોખવાડ તો બેઠી હોય આખો દાડી.
ચાલે દુકાન ચાલે. ઓહો ઓહો.
કાઢી મેલેલા ઘેરથી ઓય બેઠા હોય કે
એટલે ભાઈ આ પેલો ભાઈ તમને હોમો મળ્યો લેબુ ભાઈ?
ઓય આયા તો
અને અહીંથી રિહાઈને ગયો માણસો મરવાનું કોક કહેતો હતો.
તો તો તેતરા આપણને એ જ કીધું.
અમે એ જ વાત કરતા હતા તમને.
હા, પણ એ મરવાની વાત કરે તેમ મરવાનું કે ખબર નહીં પડતી.
હું તો હું કહું, આપણા ભાઈ ઘણા તો દુકાનમાં તો ચીડચીડ જવું પડશે, જવું પડશે ને કહો.
હવે લો હેડો તારે હોજીએ ને.
એ શંભુભાઈ કોક નવું કરશે તો આપણે જવું પડશે એના કના. હવે આ મને શું કહે કે મને ડેમમાં પડે નકર ટૂંપો ખાવ.
ઓહો, એ માવ છે ચમ રિહાઈને ગયો કોઈ કહેતોય ન, પણ એ શીખો ચમ રિહોણો એ જ ખબર નહીં પડતી.
એ મંગા શું કરશો?
હેડો તાણ હવે અમે બંધ કરી દઈએ તાન દુકાન.
હેડો જઈએ અને હોગવા જવું પડશે. એટલે ભાઈ દુકાન
તો દુકાન વધારજો તમે હેડજો.
કાકા કાકા બંધ હેડો, વધારજો હેડો.
તમને આખા ગોમની ખબર હોય, આખા ગોમની તમે વાતો હોભળતા તો શું ગોમનો ઓવાની ખબર નહીં?
ના યાર, અમે તો દુકાન બેઠા, અમે કાકો તો
એ તો પણ તેતર શંભુબા તો અહીંયા દુકાન લઈને બેઠા, પણ આ તો ગોમનો કેમેરો તો મને ખબર ને
તાર ચૌદે છે ગોમની, ને ખબર ના પડે એટલી બધી.
તાણે. લો શંભુબા વાગજો દુકાન હેડજો, બતાવજો.
હેડો આપણે લેબુને હુકવા તો જવું જ પડશે.
હા જવું પડશે ને કે કોક નવું કરશે રે.
હા, ઓહો, નવું કરે ખોટું પડે.
હા ચડો ગાડી લઈને જાય
લડો
ગાડી પેલા તો નાળોજી જવું પડશે, નાળ જોવા.
તો હેડજો થોડા, હેડજો થોડા.
તો નાળો ટૂંકો બૂંકો ખાય પરો તો.
ચેટલા જોયે રે ભાઈ, ચેટલા જો જોવો પડશે એને.
હા, એટલે હોગો લે આ
લડો. નોમ આવે ખોટું આપણે.
કંટાળ્યો હું. મારી જમકુડીને વેચી મારી મારી ડોશી. ડેમમાં પડીને જ મરવું પડશે, ડેમમાં પડીને જ મરી જવું પડશે, બીજું કોઈ યારો જ નહીં. મારી જમકુડીને મારા કાળજાના કટકાનો વેચી માર્યો મારી ડોશી. મરી જ જવું પડશે. હવે જીવવું નહીં, હવે કોઈ અધિકાર નહીં જીવવાનો મારે. હવે મારે જીવવું જ નહીં, કોઈ અધિકાર નહીં મારો. હવે મરી જ જવું પડશે. થી ધમકું મારું ના, પેલી મગજ આવવા દે. આગળ ઊંડું હોય ને થી પડું એટલે તરત મરી તો જવું, પણ મગજ મારી જ જાય. હા બરોબર હે, આટલાથી ધમકો મારવું હોય ચડીને ઉપર એક ફરક પાર આવે. ડોશીને ખબર પડે ચીતરા ભેંસ વેચાય. હવે મરી જ જવું પડશે. એ જમકુ, હું આવું, હું આવું, તારા કને જ આવું. તું જો હોય હાજર રહેજે, આવું છું.
લે આ શું ના ગયો છે લે, આ લે.
શી ખબર કે ચો ખોવરાઈ ગયો, ખોળવો પડશે નકર મારો મરી જા. અમે આપણને કહેતો હતો કે ડૂબો ખાઈને મરી જાઉં, ડેમમાં પડીને મરી જાઉં, એટલે ખોળવો પડશે એને.
આ તો ડેમેજ એટલો મોટો પાછો.
અરે શંભુજીને કેટલા રહ્યા?
એ
એ શંભુજી હેડો કિલ્યા, પેલો મરી જા હમણાં તો માથા આવશે.
પેલો જો લે લેબુ એ
એ ઘેરથી શું કઈ હેડો તો કે ટૂંપો ખાઈને મને ડેમમાં પડીને મારું.
હેડજો કાકા હેડજો.
હેડો તાણે.
રિહાઈ નાહી ગયો સર.
તાણે
આ તોય મરી ના જાય તો હારી વાત.
એટલે આ એ પેલો બોલ્યા, પેલો ભો.
લે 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 પેલો ગો.
એ લેબુ, એ લેબુ, એ લેબુ, ના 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 લેબુ ના, તું ઉતરજે પેલા ભાઈ ઉતરજે.
મરી જાવું હવે. ના, હવે મારે જીવવું જ નહીં.
પણ શું થયું?
અલા જીબુ પડે લે, આ
ના, મારે હવે જીભું નહીં શેકારો.
ના ના ના
ના, મને મરી જવા દો લે.
હવે સાઈડમાં આવજો પેલો હેડજી. ઓ મેડમ.
ના, મારે ના મારી જાવું મારે.
એ લેબુ પણ એમ ના મરાય. પણ આમ થયું શું કે તો ખરા, મને ખબર પડે.
ના, કોઈ કહેવા જેવું રાખ્યું જ નહીં.
પણ કને કને શું થયું? કોઈ બોલ્યું તને?
ના, કોઈ બોલ્યું નહીં. મારે મરી જ જાવું પાછા રહેજો.
એ એ એ ચાલે.
અલ્યા
મરી જ જાવું.
એ છોકરા, તું કોક કર, આના કરતા કોક નવું કરશે યાર.
કરે માં tetro પડશે, tetro મરશે, કોઈ ધક્કો મારશે તો.
તો સાઈડમાં લેજો રે પેલા હેડ. એ લેબુ હેડજી પેલા.
ના, મરવા દેજો લે, મને મરવા દે, મરવા દે.
તું હેડ. તો સાઈડમાં હેડજી પેલા તું. તાણે એમ ને એમ શું કરવા જાવું?
એમને શું કામ
હેડ પેલા. તાણે એટલે પણ થયું શું?
મરવા દો મને.
હા, ઓ ઓ બેજી, ઓ બે. હા, બે છે. ઓય બોલ, હવે થયું શું કેજે?
મરવું જ છે મારે.
એટલે પણ શું થયું મને કે હવે. અમે બેઠા લે, શું થયું કેજી? એ શંભો બે લે, એ તેતરા બે.
ના ના, હવાય હું તો હાયરો.
હાયરો.
શંભો હારે જો તમે.
હા, હાયરો.
શું થયું કે હવે હેડ.
કેજો.
માં ડોહીજી માં બે વેચી મારી.
અલ્યા
બે વેચી મારી મરવા આવે લ્યા.
એ માં ગાઝા કટકો તો માર જમકુ.
અલ્યા તમે જંપુની
આ એક ભેંસ બલ્લા આટલા ડેમમાં મરવા આયા.
પણ હું કહું, હું તો ઝમકુડી બીજી
પણ મારી ભેંસ તો યાર મારી ગાડી લાવી આલી, મારો બ- આખો તબેલો કર્યો, એને ડોશી જેમ વેચી મારી અને એ એના ભાઈના છોકરા વિવાહ બદલે મરવા દેજો મને.
એ લેવું
તો ભેંસ લઈ આલો મને.
હેડો બીજી લાવીશું.
લે કના હાલી ભેંસ?
એ શિખર એ ડોશીને પૂછો.
હેડો ડોશીને પૂછ્યું ઘેર જઈને. તમે હાલ ઘેર હેડો.
તમે ઘેર હેડજો, આપણે ઘેર જઈને ભેંસ. અરે હવે તો આટલે જમકુડી જમકુડી કીધું, જમકુડી કીધું, છોડી છે ઈયોની.
હું ઝમકુડી બીજી એમ તો પછી મુકું ચી ઝમકુડી હે.
એટલે ભેંસ છે ઈયોની, હું જમકુડી તમે તેતરા તમે આવું કરો.
આ તો કહેતા પણ કે ઝમકુડી યાદમાં મરી તો મુકું ચી ઝમકુડી હે ઓન વળી.
આપણે રસ્તામાં એટલે કહેતા હતા ને.
ઓહો, મુકું ઝમકુડી યાદમાં મરી જો. હું હા, હું તો ઊંધું વિચાર્યું લે.
લેબુ જો લ્યો, આપણે શું કરશું હવે? ઓન ઘેર લઈ જાય અને ડોશીને મળીને આપણે જે જે કરવાનું કરી મારે ના મરી જા તો.
હા, ઘેર
ના, આપણે ઘેર હડો તો આ ઝમકુડી પાસે લાવીએ આપણે.
લે હેડો.
બરાબર.
હું તો રાતે આવીને મરી જાય છું. જમકુ આજ ના જુઓ મારે.
તમારે ઝમકુ જો જે દુનિયાના ખૂણે બેઠી છે એ ખૂણે પાછી લાવશો.
એ લાઈન તમારે આલશો.
હા.
આજ ના જુઓ પાછી.
આજ ના લાઈન આલશો તમે, હેડો ઘેર હેડજો તમે.
આ મને ખબર હતા ઝમકુ તમારા બેનો પ્રેમ જેવો હોય.
તમારા ડોશી રીસે બળતી હતી
એટલે હું ચાર નોશીને આવ્યો હજી કણ તો ને ભળતી પાવા જો એટલે જમકુ જ નાસી લે.
એટલે ડોશી વેચી મારી.
શીખર કબજી વેચી મારી પેલા ને લગન હતો તે.
લાગે લે. આપઘાત લાગે ભાઈ, એટલું પ્રેમથી રાખતા હોય ઝમકુ ને ઝમકુ જતી રહી, શું લાગે કેજી? લો હડો હાલ ઘેર હડો. બરાબર.
હોદના બંધાવો બધા.
હા, હોદના લાયા છે.
હોદના લાલ છું.
ના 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 એટલે ચોથી જો આ તમે આ બાજુ ડેમ છે એટલો મરી જાવ છો, જવાબ આલશો.
ભાઈ નથી જાવું.
મેં ડેમ જોજો.
એ જોયો તો મરવા આવત જ ના.
તાણે તમે હેડો હેડજો તમે ઘેર.
તમારે નજર પોકા, નજર પોકા તમારે.
જોયું એ તો મરી જોત, એક ધમકુ મારી એટલે પટી ગયું વળી.
લે હેડો.
આ નહીં પોણી ટોકો.
આ ઝમકુ બીજી લાવો છો.
હોદ લાવવી પડશે તો.
આ હોદના આવી જા.
હા, હોજે આવી જા.
મને એને ખાવા નહીં ભાવ મારે એના વગર.
તમે હાજી લાવી
હોદના લાયા છો તમે, હેડ કરો પેલા ઘેર હેડો. હેડજો.
લો હડો ઘેર હડો.
એ તેતરા પકડજો વગર નાઈ ના જોઈ કે વળી હેઠા પડશે.
તમારે ઝમકુ મળી જાય તમને.